નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ભાવનગર મહુવા તાલુકાના ટાઉનના પીઆઈનો વિરોધ ચાલી રહ્યો છે ત્યારે તપાસની ઇન્કવાયરીના રિપોર્ટ બાદ એમ એ દેસાઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. પીઆઈ વિરુદ્ધ આરોપ લાગ્યો હતો કે તેમણે પાસાના આરોપીને પોલીસ સ્ટેશન બોલાવીને ભગાડી મૂકવાના મામલે તેમની વિરુદ્ધ તપાસ ચલાવવામાં આવી રહી છે. સમગ્ર મામલે પાલિતાણાના ડીવાયએસપી મિહિર બારિયા દ્વારા તપાસનો રિપોર્ટ ભાવનગરના રેન્જ આઈજીને સોંપવામાં આવ્યો હતો. વિજય ઉર્ફે ગટ્ટી નામના ઈસમને પીઆઈ દેસાઈએ પાસાનો ઓર્ડર બતાવીને રૂપિયાની લેવડદેવડ બાદ પોલીસ સ્ટેશનમાંથી ભગાડી મૂકવામાં આવ્યો હોવાનો આક્ષેપ થયો હતો. સમગ્ર રિપોર્ટમાં મહુવા ટાઉન પોલીસ સ્ટેશનના સીસીટીવી વિડીયો તેમજ ડીવીઆર કબજે લઈને તપાસ ચલાવવામાં આવી હતી. આ તપાસમાં ભાવનગરના રેન્જ આઈજી ગૌતમ પરમાર દ્વારા મહુવા ટાઉનના પીઆઈ એમ એ દેસાઈને સસ્પેન્ડ કરવામાં આવતા ખળભળાટ મચ્યો છે. Reporter Samir Belim, FK live news.